હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધાને? સારું છે ને? જય હનુમાન દાદા. આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને અમારા વ્લોગ હમણાં નતા આવતા, કારણ કે થોડુંક વ્યવહારિક કામ આવી ગયું એટલે વ્લોગ નતા આવતા. હવે તો ક્યારેક ક્યારેક વ્લોગ શૂટ કરવી છે, કારણ કે પરીક્ષા ચાલે છે એટલા માટે વ્લોગ શૂટ નથી કરતા. જો ઉનાળાની ઋતુ આવી ગઈ ને એટલે આપણે છે ને કુલર, જો કુલર ચાલુ કરી નાખ્યું. ઠંડી ઠંડી એવી હવા આવે છે ને, તો આ રીતે જો કેવું લાગે છે કુલરનું? કેમ આવે, કેમ ગમતું નથી? હે તો કરી દે બંધ. હાલો હાલો કરી દો બંધ. હાલો, એના ભાઈ નથી ગમતું કુલર એટલે એ હવે બંધ કરી દે. તો આપણે તો આપણે જયારે પૂછ્યું ને ત્યારે ચાલુ કરીશું. ચા બા બની ગઈ છે, ચા બની ગઈ છે. જો ઊભી ચા બની ગઈ, હાલો પી લઈએ. એ કાંઈક રિહાણે છે અત્યારમાં, એના લીધે રિહાણે એવું કોને.
જો મિત્રો, આવી ગયા છીએ આપણે ધાબા ઉપર, કારણ કે ધાબા ઉપર આજે ઘઉં તપવા મૂક્યા છે ને એ બધા છે ને હેઠે ઉતારવાના છે અને તપીને હેઠે ઉતારીને બીજા પાછા નાખવાના છે.
અને જો અત્યારમાં કાંઈ છે નહીં ખાવાનું, ઠીક ઠીક છે. પરોઠા છે પણ એ કઈ આપણને ભાવતા નથી.
બે જાઓ જાઓ, દુકાન ખોલના પ્લસ આવી.
એ દુકાન ના ના થોડું થોડું ખાઈ લે. એટલે ચાય આપી દીધી છે દુકાન નહીં અને અમે નીકળવાનું છે. તો સારું હાલો થોડું ચા પી લઈએ, પી લેવી ચા. હાલો ચા પી લઈ, હાલો ચા પી લઈ.
મારો ભાવ તો નહીં.
ઘઉં ભરવાની પ્રક્રિયા, કારણ કે ઘઉં તપવા મૂક્યા હતા એટલે જો ઘઉં ભરવી છે. કોથળીઓ કોથળીઓ ભરી દે બેઠી બેઠી ને મારે લઈને જવાનું. એ તો એ તો મજી જો શાંતિ ભરે છે, મોઢું જો કરે ઈ
જતામાં ઉતારવા મળો ને હમણાં તડકો થઈ જશે.
કેમ તડકો થઈ જાય. જો આ બધા ઘઉં તપવા મૂક્યા હતા ને એ હવે આપણે ભરી ભરીને હેઠે લઈ જવી છે.
હજી બીજા નાખવાના, હજી નાખવાના છે ઓલા
હે હજી બીજા કે નાખવાના છે, એટલે હજી ઘઉં તો હજી દસ મણ છે, થોડાક બે ત્રણ કોથળી એ પાછી એ નાખવે, હજી પેટીમાં નાખી દેવી પછી.
દસ દસ મણ નાખ્યા ને દસ નાખવાના.
એટલે ઘઉં હળી જાય બહુ, ધનેડા ને એવું પડી જાય ને એટલે એમાં દવા પહેલા નાખી દઈએ એટલે પડે નહીં, કારણ કે આ ઘઉં આખા વરસ હાંસવાના હોય. કે આપણે ત્યાં નથી હો, એ પછી એમ નહીં કહેતા કે આપણે વાડીએ થયા, વાડીએ નથી થયા, કે ક્યાં ક્યાં પેસા લાયા છે.
અમારી વાડીમાં નથી. કોની વાડીમાં?
આ એક ભાઈબંધ છે ને જીતેન્દ્ર નારાયણભાઈ વસ્તાભાઈ, એની વાડીએ થયા છે, એની વાડીએથી લાયા છે અમે ઘઉં. હવે ઘઉં બહુ અમે નાખી દેવી. બીજું ભેગું કરવા માંડી છે હઠ પહેલા કે ભેગું કરી નાખવી ને પછી કે હરખું ભરાય.
હાલો ઊભા થાવ, ઊભા થાવ, હાલો.
હે તો તું નાખવા માંડ ને બે ત્રણ બે ત્રણ થેલી, કે હું ન નાખું પેલે ઉપડે ઉપડે જો ભરવી છે અત્યારમાં. તમારે મદદ કરવી હોય તો નેક્સ્ટ ટાઈમમાં ક્યારેક અમે તમને કહીશું. પહેલાં તો આ વાયર છે ને, વાયર નડે છે ને છોડી લો, પછી બધું કરું.
હમણાં મળવે હો વિડીયોમાં,
એટલે હમણાં મળવી કે વિડીયોમાં છે ને.
આગળ બનાવી. એક ભર્યું બે ભરાઈ ગયા ને પછી લઈને જાય. ફટાફટ આવજો પાછા, એક ભરેલું છે. બધા ઘઉં છે ને આજ પેટીમાં નાખી દેવાના, દવા નાખી પછી બાર મહિના આપણે દાણાની ઉપાધિ નહીં. બધા ભેગા કરી લો ને તો હરખું ભરવામાં ફાવે.
તો બધા ઘઉં પાછા બીજા વતન નાખી દીધા, ઓલા ભરીને પેટીમાં નાખી દીધા. એ પેટી જો હવે આપણે ઘઉં આપણે ફોડી નાખવી. એ જો પથારી હરખી કરે, હું ઘઉં ને એવું હરખું કરું, થાકી ગયો. જેટલા હતા ને એટલા પેલા ઉતાર્યા અને પાછા બીજા ચડાયા. પરસેવો રેપ છે મેં અત્યારમાં કરી નાખ્યું, કારણ કે પછી બપોર વસાડે તડકો બહુ પડે છે ને એટલે જોરદાર તપી જાય. એટલે મેં કીધું પેલા પોળા કરી નાખ્યું. જો આ બધું પોળા કરવાનું પ્રક્રિયા ચાલુ છે. તો તમને દેખાડું પેટીમાં ઘઉં ભરાઈ ગયા ને, જો આ પેટી ઘઉંની ભરી નાખી, જે ઉપર હતા ને બધા ઘઉં અહીંયા લઈ આવ્યા અને હવે કોથળી બોથળી હંકેલ નાખી.
આ હા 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 હા, ઓલા બધા ઓલા બધા ક્યાં નાખશું?
જો આ દવા નાખી આપણે ઘઉંમાં, જોઈ છે એ કે આ બધા ક્યાં નાખશું કે લે
હજી તો આટલા ને આટલા બીજા છે.
જોઈ કોથળીઓ ભરી નાખશું. હા,
ને ઉંદરિયું ન રવા દે.
તો આ છે, આ સેટિંગ નાખી.
શેટીમાં થોડા ઘઉં નખાય.
સારું હાલો બાપ, ફરી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.
શેટી આખી ભરી છે.
હવે પેલા મોટું મોટું ધોઈ નહીં.
હા, હવે નહીં લે મારો.
હું બોલે
બોલ, શેટીમાં નખાય.
તો કેમાં ના ખાય, ભલે ભરી હોય.
શેટી આખી ભરી.
હાલો જો મિત્રો, આપણે દુકાને બે ગયા છે ને મસ્ત મજાનો છે ને પવન થાય છે, પણ ગરમ પવન આવે છે. ઉનાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે એટલે ગરમી એટલી પડે છે ને એટલી પડે ને પુષ્કળ પ્રમાણ. તો તમને માણાએ ચોકડી ઉપર નહીં દેખાય. તો કોક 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 ગાડીઓ આવે, તમને માણાય નથી દેખાય. પુષ્કળ પ્રમાણમાં ગરમી. પંખો તો મૂક્યો છે પણ પંખોમાં જો ગરમ હવા ફેંકે છે, એવું કરું કરવું. તમને એમ થતું હોય છે કે આ શું કરે છે, શું કરું? બપોર ચડી ગયા છે, ખાવાનો સમય થઈ ગયો છે, પણ ખાવા જવાતું નથી. ગરમીનું ખાવાનું ઓછું કરો, નકરું પાણી પાણી સિવાય બીજું કાંઈ નહીં. હાલો મિત્રો, ઉનાળામાં આવી ગઈ છે કાચી કેરી. તો કાચી કેરી ખાવાની મોજ કાંઈક અલગ જ હોય છે. તમારે ખાવી હોય ને તો આવી જાજો. કાચી કેરી લાવ્યો ભરદું. કેરીની સિઝન આવી ગઈ છે, પડદાની સિઝન આવી ગઈ છે. આખી કેરી ઓલી જે પાકી કેરી આવે ને, પાકી કેરી ખાવા કરતાં મને ભરદું ખાવાની મજા આવે. એમાં હારે જો મીઠું હોય, આમ મીઠામાં બોળીને સમજા એક એવી મજા આવે ખાવાની. તમને ખતરો લાગે ને તો ઘરે તમે ટ્રાય કરજો. કેરી કેવડી મોટી કેરી છે, અહીંયા કેમેરામાં લઈ જાવ ને એટલે મસ્ત કેરી છે. અહીંયા ગયો હતો ને માર્કેટમાં, તો આજ કેરી ભાળી ગયો. મેં લાઈન લઈ લેવા દે ને કેરી, મજા આવશે ખાવાની. બેગ લઈ લીધી આજે કેરી, અદ્ભુત આનંદ આવે. તમે એકદમ ટ્રાય મારજો. અને કાચી કેરી કોને કોને ભાવે છે ને એ કોમેન્ટમાં જરૂર લખજો કે કાચી કેરી મને ભાવે છે, તો હું ત્યાં પાર્સલ કરી આપીશ. હું ત્યાં આવું ને તો તમારે કાચી કેરી લેતો આવીશ. એક લાવું, બે લાવું, તમે કીજો. ચાકુ ક્યાં વહી ગયું પછી? જો આવી રીતે મોળવાની. જો મોજ આવે પણ ખાવાની. દુકાને બેઠો હો, તડકાનો માહોલ છે, કાચી કેરી ખાવાની મોજ માણી હોય તો આવી જાઓ.